તમારા માટે આજે છે ને ન્યૂ અલથાણ લોકેશન પર છે ને પ્રીમિયમ 2 BHK નો પ્રોજેક્ટ લઈને આવી ગયો છું, જે માત્ર 112 ફેમિલી માટે ડિઝાઇન કરેલો છે. અને પ્રોજેક્ટના લોકેશન વાત કરું તો વેસુ ખાટુશ્યામ મંદિરથી માત્ર 10 મિનિટના અંતરે, સુરત Diamond Bourse થી પણ માત્ર 10 મિનિટના અંતરે આપણો પ્રોજેક્ટ આવેલો છે. અને આ પ્રોજેક્ટ પણ 100 ફૂટના રોડ ટચ આવેલો છે. આ છે આપણું સેમ્પલ હાઉસ. એઝ પર વાસ્તુ તમારી એન્ટ્રી રહેશે, ઈસ્ટ વેસ્ટ ની એન્ટ્રી રહેશે. આવો, જો એન્ટ્રી કરતા આ છે તમારો ફોયર એરિયા, આ છે તમારો લિવિંગ એરિયા, જે 16 બાય 10 નો આપેલો છે. જનરલી આ સેગમેન્ટમાં કોઈ નથી આપતું. ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે. એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, સેન્ટર ટેબલ મૂકેલો છે ને પ્રોજેક્ટ ફૂલ્લી હાઇટેડ છે. ને અહીંયા આપણને ડેક એરિયા આપેલો 10 બાય 5 નો આપેલો છે, 50 સ્ક્વેર ફીટ નો. તો આ જે 4 BHK ને 5 BHK ના સેગમેન્ટમાં હોય છે ને, એવો આપેલો ડેક. આ છે તમારું ટીવી યુનિટ, આ છે તમારી ડાઇનિંગ સ્પેસ. આગળ આવો, તમને કિચન સ્પેસ બતાવું. જો એલ શેપમાં કિચન સ્પેસ આપેલી છે આપણને, 10.25 બાય 8.75 ની કિચન સ્પેસ આપેલી છે આપણને. ને જો અહીંયા તમને ફ્રીજની જગ્યા આપે અને 5 બાય 6 નો વોશ એરિયા આપેલો. આપણો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ જે 10.25 બાય 12.5 નો આપેલો છે આપણને. આવો તમને બતાવો. નમસ્તે ને બેડરૂમ આપણે સ્પેશિયલ સાઈઝ ના ડિઝાઇન કર્યો, તો કિંગ સાઈઝ બેડ મૂકેલો છે. જો વિન્ડો પણ આપેલી છે ને વિન્ડો ની આગળ આપણને જો 2 ફીટ સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. ને આ છે તમારો વોકિંગ વોર્ડરોબ એરિયા. જો તો બેડમાં જગ્યા જો ખાસ એવી જગ્યા રહી. ને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ પણ આપણને 5 બાય 6 નું આપેલું. કોમન બેસિંગ એરિયા, આ છે common toilet bathroom area. Guest bedroom અથવા ચિલ્ડ્રન બેડરૂમ તરીકે યુઝ કરી શકો છો. કિંગ સાઈઝ બેડ મૂકેલો છે. અહીંયા સ્ટડી ટેબલ મૂકેલું છે. અહીંયા આપણે જો વોર્ડરોબ આપેલા છે, તો પણ બેડમાં જગ્યા જો. અને અહીંયા પણ આપણે 2 ફીટની સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો.